અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોવો, નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. આજ જાય છીએ અમે મંદિરે, તમને દર્શન કર મસ્તારામ બાપુના મંદિરે જાય. ટેણીઓ નહીં આવે હજી, પપ્પા એને નહીં આવે ટેણીયાને. જવો.
મારે જાવું છે પણ મારા પપ્પા ના પાડે છે કે તું તું અહીંયા રે.
સમજ્યા? તમે અમારા આ બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને બતાવીશ આજનું લોકેશન અને મંદિરના દર્શન પણ કરાવી મસ્તારામ બાપુના. જાવશું હવે. ટેણિયા ના આવું, જો ટેણીઓ રહી ગઈ. જાવ રહીના. ફોર્ચ્યુનર ને પાર્કિંગ કરી દીધી મિત્રો. હવે બોલેરો આવે એમાં જવાનું છે. હાલો મિત્રો, આપણો બોલેરો આવી ગયો, આપણે આમાં જવાનું. જય માતાજી.
જો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ. ભાઈ, મને થોડુંક પાણી પીવરાવી દો ને, તરસ લાગી હતી ને પાણી. ટ્રેન નીકળી કે તમે ઘડીક ઊભો, હું નીકળી જાઉં પછી તમે જાઓ. કે હવે તમે જાઓ તો પછી અમે નીકળી ગયા ફૂલ બાકાજીકી બોલાવતા. જોવો, ફૂલ બાકાજીકી, ફૂલ બાકાજીકી.
મળાવું તમને આલસ ધામ તીધામ બાપુ. કયો બાપુ, મારા ફોલોવર ને કયો કંઈક બે શબ્દ.
અમારા પ્રવીણભાઈ છે ને, બહુ જ સારું કામ છે એનું. અને એના આપણે એના બ્લોગને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારે જો કે મહિંદી આલસ ધામનું ઘરેણું પ્રવીણભાઈ.
જોતા રહેજો અમારા બ્લોગમાં, આગળ તમને બતાવશું આજનો કાર્યક્રમ પણ બતાવશું તમને.
ભાઈ છે અમારા. હા.
હાલો મિત્રો, જો ભાઈબંધ એક મળ્યા છે, એ આપને મળવા આવ્યા છે. સાંભળો, એ શબ્દો બે કઈ કહે તમને.
હા, ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. ઓનલી ફોર મોજ ભાઈ.
ફૂલ મોજ છે. અટાણે જાય છે રાજકોટ. હાલો મિત્રો, હવે અમારી રાજકોટમાં એન્ટ્રી થઈ ગઈ છે. જો
રંગીલો રાજકોટ હો ભાઈ, આ હે રંગીલો રાજકોટ.
હાલો મિત્રો, ગાડી તો થઈ ચા પાણી પીવા. તમારે પીવું હોય તો આવતા રહેજો. હું ને મારા મિત્ર ને બધા ચા પાણી પીએ હરીન.
હરિભાઈ
અણિયારી જાય છે, અણિયારી અણિયારી તો તારી ગોરી મારી રાખણી.
હરિભાઈ પર ફૂલ મોજમાં હતા હે.
હરીભાઈ, કેટલા કિલોમીટર? હરી તો ત્રીસ કિલોમીટર છે.
સાની ફૂલ મોજ હો.
હાજી કે ત્રીસ કિલોમીટર. હા હે અહીંથી. અમારા દિલુ કાકા, એને એને થોડીક ભૂખ લાગી ગઈ હે, જો નાસ્તો કરે.
વિડીયો. આપણે ભૂખ લાગે છે. મંડપ કરી, ગોપાલ મંડપ કરી.
હા, મંડપ સર્વિસ, ગોપાલ મંડપ સર્વિસ બોલેરો લઈને જાય દ્વારકાધીશમાં. સાહેબ કોક દી નીકળો તો મારજો સકર. હાલો, અમારા લોકમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, અમે જ્યાં આવવાના હતા ત્યાં પહોંચી ગયા છીએ મસ્તારામ બાપુના મંદિરે. જો તો અરવિંદ બાપુએ મસ્તારામ બાપુના દર્શન કર્યા, પછી મેં પણ દર્શન કર્યા છે મસ્તારામ બાપુના, જોઈ શકો છો. પછી ધૂનનો કાર્યક્રમ હતો એ ચાલુ કર્યો છે.